તું મૂકી જા ને એટલે તો હું કામ સોરી.
રસોઈ બનાવવાની છે.
હે કહતે તોય નવરી, તારે શું કામ? ત્યાં કાંઈ આઘે આખ મૂકી જાય તો નહીં ખોટ બેસી જાય કાંઈ. પછી તો હું મારી ઘીરે વહી જઈશ, ઘર મને સેટું પડે. ત્યારે માં વયા ગયા ને માએ કીધું કે હવે હાલે આવે તું. એ તો હવે નવરી છો, હાલે મૂકી જા ને.
શું કીધું?
એ હોરવતું નથી ક્યાંય, હવે શું કરશું?
મને એવું જ થઈ ગયું છે આજ તો.
ભગવાન લઈ જાય તો સારું લે.
એમ નહીં, મને આજ એવું જ થઈ ગયું છે, મને નથી ગમતું ક્યાંય.
તો જાજાદી થઈ રહી, એકને એક ઠેકાણો એટલે ઉમી ન ગમે.
તો ક્યાં જવું? ફરવા જવું છે આપણે?
ક્યાંય નથી જાવ દીકરી, ક્યાંય નથી જાવ દીકરી, ગામ મેલીને ઘર મેલીને નહીં.
જાત્રા કરવા જવું છે?
દાદીમા તો આજે પોતાનું ઘર ભૂલી ગયા. મૂકવા હાલ, મૂકવા હાલ એમ કહે છે. એમને એમ કે બીજાનું ઘર છે.